નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું શેરડી કપાયા પછી રાળ પતારીની અંદરથી ખાતર કેવી રીતે બનાવી શકાય છે એ વિષય પર આજે આપણે વાત કરીશું. ખેડૂત મિત્રો, આગળ અમે વિડીયો બનાવ્યો હતો કે શેરડી કપાયા પછી રાળ પતારી બાળવી નહીં, પતારીમાંથી ખાતર બની શકે છે, તો આપ એ વિડીયો જોઈ શકો છો. તો આજે આપણી જે વાત કરવાના છે, મલ્ચર માર્યા પછી ખેતરની અંદર કેવી સિચ્યુએશન થાય છે, તો આપ જોઈ શકો છો આ ખેતરની અંદર કે મલ્ચર માર્યું હતું, રોપાણની અંદર રોપાણ કપાયા પછી મલ્ચર મશીન માર્યું હતું, જેથી રાળ પતારી એકદમ બારીક થઈ ગઈ હતી. આ ખેતરની અંદર મલ્ચર માર્યા પછી 40 દિવસનો આ પ્લોટ છે, કારણ કે વરસાદ પડ્યો હતો જેના કારણે થોડી અહીં અમને તકલીફ પડી હતી. પણ આજે આપ જોઈ શકો છો કે જર્મિનેશન પણ એકદમ સારી રીતે થઈ ગયું છે. આ પતારીને કોવડાવવા માટે અમે અહીં સુપર પાવડરનો ઉપયોગ કર્યો હતો. સુપર પાવડર નાખ્યા પછી આ પતારી કોવાનું ચાલુ થશે. આ પતારી તરત નહીં કોવાશે, સમય લેશે, ધીરે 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 કોવાશે. આની અંદર વચ્ચે રોટાવેટર મારી અને ત્યાર પછી પણ માટી સાથે આ પતારીને મિક્સ કરવી પડશે. ફક્ત પતારી ઉપરની સાઈડ રહેશે તો એ કોવાશે નહીં, એને માટી સાથે મિક્સ કરવી પડશે તો જ એ કોવાશે. તો આપ જોઈ શકો છો, આપણે ઓર્ગેનિક મેન્યોર નથી ખેતરની અંદર આપી શકતા, તો આ રીતે પણ આપણે કરી શકીએ છીએ, કારણ કે આપણી જે પતારી હોય છે એની અંદર ખાતર હોય જ છે, 30% ખાતર હોય છે. તો આ ખેતરની અંદર એક ડોઝ ખાતરનો, રાસાયણિક ખાતરનો ઓછો જશે ને તો પણ ચાલશે, કારણ કે આ પતારીની અંદરથી 100% ખાતર બનવાનું છે. તો આપ જરૂર આ વસ્તુને ટ્રાય કરો ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આપ જે આ પ્લોટ જોઈ રહ્યા છો એ અમારા ફાર્મર અબ્દુલ હસન પટેલ, ગામ વેસમાં એમના પ્લોટ છે, જેમણે મલ્ચર મારી અને આ પ્લોટ તૈયાર કર્યો છે. વધારે માહિતી માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હવેથી આપ અમારી વેબસાઇટ પણ વિઝિટ કરી શકો છો, ત્યાંથી પણ આપને ખેતીની સારી એવી જાણકારી મળશે. ધન્યવાદ.